જય મહાદેવ, જય માતાજી. જો તો આપણે તુલસીને પાણી રેડવા આવ્યા છે. રોજ સવારમાં તુલસીને પાણી શા માટે રેડવાનું છે? 5 મિનિટ આપણે તુલસીની પાસે બેસીએ, પાણી રેડીએ તો આપણને કેવું ઓક્સિજન મળે, એમ કે તુલસીની સ્મેલ કેટલી મસ્ત હોય. અને આપણે શરદી ખાંસી કે ઝીણો ઝીણો તાવ રહેતો હોય, ઝીણો ઝીણો એવું શરીરમાં કેટલી તકલીફ હોય તો આપણે આવું ઓક્સિજન લઈ 5 મિનિટથી 10 મિનિટ અહીંયા બેસીને પાણી રેડવાના બાને કે ભગવાનનું કામ થાય એમના બાને, ભક્તિ કરવાને બાને, પણ આપણું સ્વાસ્થ્ય કેટલું સારું રહે એટલા માટે આપણે તુલસીને પાણી રેડવાનું છે. અને બને તો રોજ સવારમાં એક તુલસીનું પાન ખાવાનું. તુલસીનું પાન રોજ સવારમાં એક ખાવાનું, એમના કેટલા ફાયદા છે આપણને ખબર જ હશે બધાને. રોજ સવારે તુલસીનું પાન એક ખાવીને એક માથે એક ગ્લાસ પાણી પી જવાનું. આખો દિવસ થાક રહેતો હોય તો તે ઘણી વસ્તુ એવી તકલીફ હોય કેટલી દૂર કરે છે, એ આપણને બધાને લગભગ તો ખબર જ હશે તુલસીના ફાયદા. પણ આ તો પ્રેક્ટિકલ બતાવવા માંગતી હતી હું. અજમો છે તો અજમામાં એવું છે ને, શરદી થઈ ગઈ હોય તો આપણે અજમાનું દૂધ બનાવીએ, દૂધ બનાવીને એમાં અજમો નાખીએ તો શરદીમાં કેટલી રાહત થાય આપણને, ખાંસી હોય તો બંધ થઈ જાય, એમ કેટલું શ્વાસ માટે કેટલું સારું એમ. તો આ આપણે ઘરના આંગણે બધાએ અજમો, આ નાગરવેલના પાન અને તુલસી બધાએ વાવવાના છે. જેને ઝાઝી જગ્યા હોય ને એને તો ઝાઝું વાવવાનું. તો આવતા જતા એમાં કેટલી આપણને સારું સારું ઓક્સિજન કેટલું મળે, તો કેટલું સ્વાસ્થ્ય માટે સારું. અત્યારે ચારે બાજુ બધા રોગથી પીડાતા હોય, કેટલું બધાને હોસ્પિટલમાં જ બધા ઝાઝા રહેતા હોય, તો પણ આ એટલી વસ્તુ કરવાની તો આમાંથી ઘણો ફાયદો આપણને થાય છે.